હેલો દોસ્તો, Mahesh computer technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ફર્સ્ટ ટેસ્ટ એટલે કે પ્રથમ કસોટી આવી ચૂકી છે, એનું ટાઇમ ટેબલ આવી ચૂક્યું છે, ઓફિશિયલ આવી ચૂક્યું છે અને ધોરણ નવથી માંડીને બાર સુધીની આવી ચૂક્યું છે. કયા કયા વિષયની કયા કયા દિવસે પરીક્ષા લેવાશે એની વાત આવી છે, કેટલા ગુણનું પેપર હશે, બરાબર, નવમાનું કેટલાનું હશે, દસમાનું, અગિયારમાનું કેટલાનું હશે, કયા કયા સબ્જેક્ટના, એ ટોટલી માહિતી આવી ચૂકી છે. તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો અને જો ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા અને તમારા બીજા મિત્રોને પણ આ શેર કરજો કે એમને પણ આ ટાઈમ ટેબલનો ફાયદો થાય, બરાબર. એમાં હવે તમારા હવે આપણે વાત કરીશું અહીંયા સીધે સીધા. અહીંયા હું વાત કરી રહ્યો છું પંચમહાલ શાળા વિકાસ સંકુલ છે તેની પ્રથમ કસોટીની વાત કરી રહ્યો છું. હવે તમે કદાચ એવું બની શકે કે અન્ય જિલ્લામાંથી દેખતા હોય, દાહોદ હોય, બરોડા હોય, સાબરકાંઠા, ગમે ત્યાંથી, બરાબર, પાટણથી, તો ગમે ત્યાંથી દેખતા હોય તો તમારે એવું નહીં સમજવાનું કે અમારે આ દિવસે નથી. આ આખું જનરલ સિસ્ટમ છે, આખી ગુજરાતની સિસ્ટમ છે, આ સેમ ટુ સેમ આ રીતે રહેશે. ક્યાંક કોઈક એક સબ્જેક્ટનો ફેરફાર થઈ જાય તો ક્યાં થઈ જાય કે તમે તમારી શાળાની અંદર કોઈ પ્રાઇવેટ પબ્લિકેશનના પેપર્સ મંગાવો છો કે ગમે તે હોય ત્યાં ફેરફાર થઈ શકે, શક્ય બની શકે, બાકી તો શક્ય નથી, બરાબર. આપણે અહીંયા સીધે સીધા વાત જતા રહીએ કે તારીખ અને વાર દેખી લઈએ અને અહીંયા ધોરણ નવ દેખી લઈએ. સમય છે સોમથી શુક્રનો સમય રહેશે એ અગિયારથી એક સુધીનો રહેશે, પછી પેપર છૂટી જશે, ત્રણ કલાકનું રહેશે. શનિવારનો સમય છે એ અહીંયા દેખી લીધો છે આપણે, બે કલાકનો રહેશે, એટલે કે શનિવારનો સાડા સાતથી માંડીને સાડા નવ સુધીનો છે. હવે ગણિતનું પદ્ધતિ પહેલું જ પેપર છે જેનું નામ છે ગણિત છે, બરાબર, અને એ ત્રીજી તારીખના રોજ ચાલુ થઈ જાય છે, શુક્રવાર દસ દસમા મહિનાની અંદર. હવે એની અંદર જે બીજું છે એના પછીનું ચોથી તારીખે પેપર છે હિન્દીનું છે, સેકન્ડ લેંગ્વેજ છે. પછી છઠ્ઠી તારીખે છે વિજ્ઞાનનું છે, બરાબર. પછી સાતમી તારીખે છે ગુજરાતી ફર્સ્ટ લેંગ્વેજ છે અને આઠમી તારીખે છે સામાજિક વિજ્ઞાનનું છે. નવમી તારીખે દેખવા જઈએ તો ઇંગ્લિશનું ફર્સ્ટ લેંગ્વેજ છે, આપણે ત્યાં ઇંગ્લિશ ફર્સ્ટ અરે સોરી સેકન્ડ લેંગ્વેજનું છે. અને પછી એના પછી દસમી તારીખે સંસ્કૃત આવે છે. હવે તમને એમ થશે કે સર આની અંદર બીજા સબ્જેક્ટ છે એ કેમ નથી આ નવમા ધોરણમાં? તો હવે અહીંયા વાત કરી દઈએ કે બીજા સબ્જેક્ટ છે એ અહીંયા અંદર એડ થયેલા નથી, એટલે કે વાર્ષિક પરીક્ષામાં ડ્રોઈંગ છે, ચિત્રકલા છે, કોમ્પ્યુટર છે, આ ધોરણ નવની અંદર પ્રથમ કસોટીમાં લેવામાં આવતા નથી, ફાઇનલમાં લેવામાં આવે છે, એટલે અહીંયા દર્શાવેલા નથી. અને આના ગુણ રહેશે પચાસ માર્ક્સ રહેશે. હવે દસમા ધોરણની અંદર વાત કરવા જઈએ તો એંસી ગુણનું પેપર રહેશે અને એનો સમય છે, આપણે અહીંયા વાત કરી નવમાની શિફ્ટ પૂરી થાય અને એના પછી દસમાનું પેપર ચાલુ થશે, એટલે કે દોઢ વાગ્યાથી માંડીને સાડા ચાર વાગ્યા સુધી પેપર રહેશે. અને શનિવારનો સમય છે દસ વાગ્યાથી માંડીને એક વાગ્યા સુધી જે શનિવારે પેપર છે તે એની વાત કરી છે, બરાબર. તો પહેલાં પહેલું પેપર છે વિજ્ઞાનનું છે, બરાબર. આની અંદર કોઈ પણ ચેન્જ કરી શકશે નહીં, તમને આ કહી દીધું એટલે આ ટાઈમ ટેબલ છે ફાઇનલ છે, બરાબર. અને કંઈ પણ મૂંઝવણ હોય તો કોમેન્ટ કરીને પૂછવાની છૂટ છે. પછી એના પછી સેકન્ડ બીજા નંબરનું પેપર આવે છે, એટલે કે ચાર તારીખે પેપર આવે છે, જેનું નામ છે સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, કમ્પ્યુટર, ચિત્ર, કૃષિ વિદ્યા, પશુપાલન અને ડેરી વિજ્ઞાન.
આખે આખું આ પેપર ઓએમઆર વાળું છે. કયું છે મિત્રો? તમને અત્યારે જાણ કરી દઉં, આ ઓએમઆર વાળું છે ને, આ પેપર છે પચાસ ગુણનું રહેશે. પચાસ ગુણ પ્રેક્ટિકલ, પચાસ ગુણ થિયરી, એ રીતે ચાલશે, બરાબર. પછી એના પછી દેખવા જઈએ તો છઠ્ઠી તારીખના રોજ છે ઇંગ્લિશ છે, સેકન્ડ લેંગ્વેજ છે, આપણે ત્યાં બરાબર છે આ પેપર. પછી ગણિત સ્ટાન્ડર્ડ અને બેઝિક બંને એક જ દિવસ છે, સાત તારીખે રાખવામાં આવેલા છે. કઈ? સાત તારીખે. ગુજરાતી છે ફર્સ્ટ લેંગ્વેજ, આપણે ત્યાં જે ચાલે છે એ જ છે, એ છે આઠ તારીખે રાખવામાં આવેલી છે, બરાબર. અને પછી નવ તારીખે છે, એ નવ તારીખે સામાજિક વિજ્ઞાન છે, બરાબર. એની અંદર ભારતનો નકશો પૂછાવાનો છે. પૂછતા નહીં કે ગુજરાતનો પૂછાશે કે ભારતનો, ઓલરેડી ભારતનો નકશો પૂછાશે, બરાબર. અને પછી એના પછી લાસ્ટ પેપર આવે છે. આપણે જેમ નવમાનું લાસ્ટ હતું એમ અહીંયા પણ લાસ્ટ છે. અહીંયા મરજિયાત સબ્જેક્ટ વન છે, એટલે કે સંસ્કૃત અને હિન્દી, આ બંને રાખવામાં આવેલા છે, બરાબર. એટલે કે દસ તારીખે દસમા ધોરણની પેપરની પરીક્ષા જે કસોટી છે એ પૂર્ણ થઈ જશે. હવે અગિયારમાની અંદર પણ દેખવા જઈએ તો અગિયારમાની અંદર પચાસ ગુણની કસોટી લેવામાં આવશે, બરાબર. એનો બી સમય અહીંયા અગિયારથી એકનો આપી દીધો છે અને સાડા સાતથી નવ સુધીનો. પહેલું આંકડાશાસ્ત્ર તત્વજ્ઞાન રહેશે, પછી બીજું સંસ્કૃત રહેશે, પછી ત્રીજા નંબરનું પેપર છે ગુજરાતી રહેશે, પછી મનોવિજ્ઞાન રહેશે, નામુની, પછી ઇંગ્લિશ રહેશે, પછી અહીંયા અર્થશાસ્ત્ર રહેશે, બરાબર. આમાં ખાનાવાળો ગ્રાફ ને એવું બધું રહેશે, પછી હિસ્ટ્રી રહેશે, પછી કમ્પ્યુટર અધ્યયન ધોરણ અગિયારમામાં ચાલતું હોય તો અગિયારમામાં એ રહેશે. એટલે કે એવું નહીં સમજતા, આપણી ચેનલ પર અગિયારમાના કોમ્પ્યુટરના અને બારમાના કોમ્પ્યુટરના આખી આખી ટેક્સોના સોલ્યુશન મૂકેલા છે, એટલે ત્યાંથી તમે દેખી શકો છો. હવે સમાજશાસ્ત્ર છે, સમાજશાસ્ત્રની પણ અહીંયા દેખવા મળે છે. અને લાસ્ટ હિન્દીનું પેપર છે. અહીંયા અત્યારે બારમાની વાત કરતો નથી. હવે બારમાની અંદર તમે જોઈ શકો છો, આનો સ્ક્રીનશોટ પાડી શકો છો. મને એવું લાગે છે કે આ વિડીયો લાંબો થઈ શકે એવું છે, કેટલીક ઇન્સ્ટ્રક્શન દેખ આપવાની થાય છે માહિતી. દેખવા જઈએ તો અહીંયા જે તમારું પેપર છે આનો સિલેબસ જૂન માસ સુધીનો રહેશે, અરે સોરી જૂનથી સપ્ટેમ્બર સુધીનો રહેશે. અને ધોરણ દસમાની વાત કરવા જઈએ તો ધોરણ દસમાના પ્રશ્નપત્રો અને બારમાના પ્રશ્નપત્રોની અંદર જે કમ્પ્યુટરનું પેપર છે એ ઓએમઆર સિસ્ટમનું રહેશે, બરાબર. કયું કીધું છે? ધોરણ દસમાનું અને બારમાનું. તો હવે અહીંયા વાત આવી અગિયારમાનો ક્વેશ્ચન માર્ક આવ્યો છે, બરાબર. અગિયારમાની હું વાત નથી કરતો, ઓલરેડી કોમ્પ્યુટરના બધા પેપરો છે ઓએમઆરવાળા જ હોય છે, નવમાના પણ ઓએમઆરવાળા હોય છે, એટલે ચિંતા કરવાની કશું જરૂર નહીં. નવથી ધોરણ નવ અગિયાર અને એનો જે સમય છે બે કલાકનો રહેશે, કયો? આપણા આ મરજિયાતવાળો છે એ છે, બરાબર. અને એના પછીનો દસમાનો છે બારથી ત્રણ સુધીનો રહેશે, બરાબર. એ રીતે રાખવામાં આવેલા છે. અને આની અંદર કોઈ પણ અહીંયા માહિતી ઝીણી ઝીણી આપી દેવામાં આવી છે, એમાં સૂચના કડક આપી દેવામાં આવી છે કે કોઈ પણ આ સમયની અંદર ફેરફાર કોઈ પણ શાળા પોતાની સ્વેચ્છાએ કરી શકશે નહીં. અને આ સિવાયની યાદ લિસ્ટની અંદર આવતા સિવાયના કોઈ પણ સબ્જેક્ટ હોય તો એ સબ્જેક્ટના પેપર્સ અને એનો સમય જે તે શાળા પોતે નક્કી કરી શકે છે. બાકી આ લિસ્ટમાં આપેલું છે એમાંથી કોઈ પણ સુધારો કરી શકશે નહીં. અને વાત એ છે કે આ ટાઈમ ટેબલ તમને એવું લાગશે કે સર મને થોડી તકલીફ પડી, તો ડિસ્ક્રિપ્શનમાં આની પીડીએફ મળી જશે. પીડીએફ તમારે સો ટકા ડાઉનલોડ કરી શકો છો.
અને પોતે સાચવી શકો છો પરીક્ષા ના પૂર્ણ થાય ત્યાં સુધી. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.